આપણું અંબર સિનેમા જે છે એ બંધ થઈ ગયું છે, ખબર છે તમને?
બંધ થઈ ગયું.
હા, તો
અંબર સિનેમા તો મને મેં પિક્ચરે ઘણા જોયા છે.
હા.
એમ.
હા, એ તો
આપણું અંબર સિનેમા બંધ થઈ ગયું છે.
બંધ થઈ ગયું, સમાચાર સાંભળ્યા.
એવું છે.
રીલ્સમાં જોયું તો બંધ થઈ ગયું.
અચ્છા, એવું છે.
મોબાઈલમાં જોયું હતું.
મોબાઈલમાં જોયું હતું, બરાબર.
એ તો છે, થઈ ગયું, પણ હવે કોઈ જોવા જતા નથી કોઈ.
અચ્છા, તમે લાસ્ટમાં કયું મૂવી જોવા ગયા હતા અંબર સિનેમામાં?
લાસ્ટ તો બહુ વર્ષો પહેલા જોયું હતું.
હા હા
યાદો કી બારાત, ઘણા વર્ષો પહેલા.
એમ? તો શું તમે તમારી વાઈફને લઈને ગયા હશો?
ના, ત્યારે મારા મેરેજ નહોતી.
ઓહ, એવું છે.
એકલા હતા, વાંઢા વાંઢા વિલાસ હતો.
અચ્છા, હા, એકલા હતા, બરાબર. હા, હા, બરાબર.
યાદો એટલે પછી મને પિક્ચરનો જનરલી શોખ ઓછો એટલે બધું ઓછું, બાકી યાદો કી બારાત જોયું હતું. ઈ ત્રણ વખત પિક્ચર જોયું હતું. એમ અંબરમાં આવ્યું હતું, યાદ છે.
ઓહો, ત્રણ વાર જોયું હતું, હે?
ત્રણ વખત જોયું.
વારે વાહ, સરસ સરસ.
બહુ સરસ મને.
લાસ્ટમાં કયું મૂવી જોવા ગયા હતા અંબર સિનેમામાં, યાદ છે કાંઈ?
ઓ, આપકે કોઈ નહીં.
આપકે કોઈ નહીં, અચ્છા. છે તમારું કોઈ છે સાચેમાં?
અમે જો વર્ષો થઈ ગયા, આમ જતા જ નથી.
એવું છે, એવું છે, હા, બરાબર.
આ જિંદગીમાં એકાદું અપસરામાં જોયું હતું, બરોબર છે, બાકી જિંદગીમાં જોયું જ નથી.
અચ્છા, બરાબર.
હું ઘરવાળા એને ગયો તો પછી બખેડો થયો, ભાગી ગયો.
ઓહો, ઘરવાળી યાર હો. બખેડો થઈ ગયો.
આ પણ જોતા અબણ માણા ખાઈ ખબર પડે નહીં.
હા હા બરાબર.
મને ગયા શેનો ફોટો? મેં કીધું હા લાનો.
ઓહો.
ટોકી જ નથી જોઈ ક્યાંય.
કોઈ રોકી જ નથી જોઈ. ઓહો, આ તો ગજબ છે.
સોરી, અંબર સિનેમામાં મૂવી નથી જોઈ.
કોઈ દી મૂવી જ નથી જોઈ.
એ મલ્ટીપ્લેક્સ.
આ મલ્ટીપ્લેક્સ થઈ ગયા, પણ આ શું છે, ઓલ્ડ સ્કૂલ એક સિનેમા કહી શકીએ ને આપણે. એટલે તમારા ટાઈમમાં તો તમે શું છે જાતા હશો. હા, તમે લાસ્ટમાં કયું મૂવી જોવા ગયા હતા?
એ કઈ યાદ જ નથી, વર્ષો પહેલા, 30 વર્ષ 35 વર્ષ પહેલા જોવા ગયા હતા.
એવું છે.
લગભગ કુરબાની ત્રણ ટોકીજમાં લગાડ્યું હતું, કુરબાની જોયું હતું. એ ટોકીજમાં છે ને માથા ભારે માણસો જ જતા.
અચ્છા, એમ.
હમ.
અહીંયા જોયું હતું આપણે ક્રિસ્ટન મોલ રહ્યું ને, એમાં અંબર સિનેમા.
ઈ તો આઈનોક્સ, હા. એકે જોયું જ નથી મૂવી. ઓહો, એકે મૂવી જ નથી જોયું. કોની સાથે ગયા હતા તમે જોવા માટે?
અમારી ફેમિલી આખી ગઈ.
અચ્છા, આખી ફેમિલી.
એટલે ઘણા વર્ષો થઈ જાજા વર્ષો.
અચ્છા, ઘણા વર્ષો થઈ એમ ને?
અમારે ગયા તો.
ગયા હતા?
એકલા ગયા હોય ને.
અચ્છા, બરોબર. કોની સાથે ગયા હતા લાસ્ટમાં?
કોઈ સાથે નહીં.
એકલા, સોલો હે? ફ્લાય સોલો, ફ્લાય સોલો હે, વન મેન આર્મી.
યાદ છે, છોકરા ને વહુ ને બધા હતા. છોકરા, અમારા છોકરા વહુ નહીં, મારે ઘરેથી નહીં, અમે છોકરી નહીં.
તો તમારી વાઈફ હારે ડેટમાં ગયા હતા કોઈ દી?
ના ના, એ મને
એ નથી ગયા, એવું છે, કાંઈ વાંધો નહીં.
પેલા ગુજરાતી હાલતા ને તે ગુજરાતી ફિલ્મ જોતા.
અચ્છા અચ્છા બરાબર.
અંબરમાન, જયશ્રીમાન બધે જતા. ઓલી દીપકમાન થઈ ગુજરાતી હાલતા પેલા. પેલા ઉતારકામ આ રામજીભાઈ કામ કરતા ને, અમે એના ભેગા કામ કરતા હતા. એ જાય નવા આવ્યા હતા ને જતા, હવે કોઈ જતું નથી.
બરાબર.
હા, માટે બંધ કરી દીધી. આ તે મોટા માણસનું છે સિનેમા.
હા, કોની સાથે ગયા હતા લાસ્ટમાં તમને જોવા?
ફ્રેન્ડ સાથે.
અચ્છા, ફ્રેન્ડ સાથે. ઓહો, કોલેજ ટાઈમમાં ગયા હશો?
હા હા.
લાસ્ટમાં તમે કોની સાથે ગયા હતા એ યાદ છે?
ગયો તો હું એકલો જ.
એકલા જ ગયા હતા એમ?
હું છેલ્લા ઘણા સમયથી તો મેં પિક્ચર જ નથી જોયા.
હા હા બરાબર. મૂવી જ નથી જોયું લાસ્ટ. તમે કોની હારે ગયા હતા છેલ્લું મૂવી જોવા?
જાતા જ નથી.
જાતા જ નથી, મૂવીનો શોખ જ નથી એમ ને? બરાબર, કાંઈ વાંધો નહીં.